નમસ્કાર મિત્રો, શુક્રના રાશિ પરિવર્તનને કારણે માલવ્ય મહાપુરુષ રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ ત્રણ રાશિના લોકોની કિસ્મતમાં સુખ અને સમૃદ્ધિનો વરસાદ કરી દેશે શુક્રદેવ. નમસ્કાર મિત્રો, શુક્રના રાશિ પરિવર્તનને કારણે માલવ્ય મહાપુરુષ રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ ત્રણ રાશિના લોકોની કિસ્મતમાં સુખ અને સમૃદ્ધિનો વરસાદ કરી દેશે શુક્રદેવ. સપ્ટેમ્બર મહિનામાં ભૌતિક સુખ સુવિધાઓ અને સંપત્તિનો ગ્રહ શુક્ર તેની તુલા રાશિમાં ગોચર કરશે, જેનાથી માલવ્ય મહાપુરુષ રાજયોગ બની જશે. શુક્રની રાશિમાં પરિવર્તનને કારણે બનેલો માલવ્ય રાજયોગ કેટલીક રાશિઓના ભાગ્યમાં મોટો ફેરફાર લાવી શકે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોના ગોચરથી ઘણા પ્રકારના શુભ યોગ બને છે, જેનો પ્રભાવ દેશ અને દુનિયાની સાથે સાથે તમામ બાર રાશિના લોકો ઉપર જોવા મળે છે. ગ્રહો સમયાંતરે પોતાના ઉચ્ચ અને પોતાના રાશિઓમાં ગોચર કરે છે, જેના કારણે રાજયોગની રચના થાય છે. તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનામાં ભૌતિક સુખ સુવિધાઓ અને સંપત્તિ આપનાર ગ્રહ શુક્ર પોતાની તુલા રાશિમાં ગોચર કરશે, જેના કારણે માલવ્ય મહાપુરુષ રાજયોગની રચના થશે. શુક્રની રાશિમાં પરિવર્તનને કારણે બનેલો માલવ્ય રાજયોગ કેટલીક રાશિના લોકોના ભાગ્યમાં મોટો ફેરફાર લાવી શકે છે. ચલો જાણીએ કે કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. સપ્ટેમ્બર મહિનામાં તુલા રાશિમાં શુક્રના ગોચરથી બનતો માલવ્ય રાજયોગ ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. માલવ્ય રાજયોગ તમારી રાશિના ધન ગૃહમાં બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં તમારા માટે અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા રહેશે. આવનારો સમય નોકરી કરતા લોકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. તમને નવી નોકરી અને સારી તકો મળી શકે છે. આ સમય દરમિયાન તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારી વાણીથી લોકોને ખૂબ જ પ્રભાવિત કરશો. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે માલવ્ય રાજયોગનું નિર્માણ ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. તમારા અટકેલા કાર્યને ગતિ મળશે. નાણાકીય લાભની તકો વધશે. તમને કારકિર્દી અને વ્યવસાયમાં કંઈક નવું કરવાની નવી તક મળશે. શુક્ર તમારી રાશિથી કારકિર્દી અને વ્યવસાયમાં પોતાનું સ્થાન બદલી રહ્યો છે. તમે કાર્યસ્થળમાં તમારા વરિષ્ઠ અધિકારીઓને ખુશ કરી શકશો. આ સમય દરમિયાન તમને મોટી તક મળી શકે છે. તમને સારી પ્રગતિની તકો મળશે. ઉદ્યોગપતિઓને નવો સોદો પણ મળી શકે છે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. માલવ્ય રાજયોગ કુંભ રાશિના લોકો માટે ખૂબ જ સારો અને શુભ સાબિત થશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. તમે ભૌતિક સુખ સુવિધાઓનો આનંદ માણશો. શુક્ર તમારી રાશિથી ભાગ્યના સ્થાને ગોચર કરશે. આવી સ્થિતિમાં તમને તમારા ભાગ્યનો ટેકો મળશે. તુલા રાશિમાં શુક્રનું ગોચર તમારી આવકમાં મોટો વધારો કરશે. જે લોકો આ સમય દરમિયાન જમીન કે ઘર ખરીદવા માંગે છે તેમના સપના પણ પૂરા થઈ જશે.